નમસ્કાર દર્શક મિત્રો, વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો આ એચઆરપીસી ન્યૂઝ નો હું છું બ્યુરો ચીફ ભાવનગર DINESH KUMAR P Babariya Gheti.
Palitana તાલુકાના સોનપરી ગામના ભાજપના પૂર્વ મહામંત્રી, નીલકંઠ રેસ્ટોરન્ટના માલિક રાજુભાઈ ચૌહાણના દીકરા પાર્થ ચૌહાણના જન્મદિવસ નિમિત્તે પાલીતાણાના બંને વૃદ્ધાશ્રમના વડીલોને ભોજન પ્રસાદ કરાવી સેવા ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વડીલો થકી જન્મદિવસ ઉજવાયો હતો અને સાથે સાથે અભિનંદન અને આશીર્વાદ પણ પાઠવવામાં આવ્યા હતા.
આજે તમે અમને બહુ સરસ જમાડ્યા. આ પાર્થનો બર્થડે છે, બહુ સરસ સરસ લાગ્યું અમને જમવાનું પણ એકદમ સરસમાં સરસ. એને અમે આશીર્વાદ બધા જણ આપીએ છીએ. દીકરી ઘરમાંથી બધાને આશીર્વાદ અમે આપીએ છીએ. બહુ સરસ સરસ જમાડ્યું, બહુ આનંદ મંગલ લાગ્યું અમને હો. આ બચ્ચો સુખી રહે ને જીવે જીવે, બહુ સરસ કામ સારું હો ભાઈ.
ઓલા પણ આવી જા. બસ બસ, હા.
આમાં કન્નૂર નથી ને?
નહીં નહીં. હા કાકા, મારા દીકરાનો જન્મદિવસ છે.
એમને અમારા આશીર્વાદ, ખૂબ જ સારા કામ કરે.
એમ, સારું સારું સારું. તમને બધાને મજા આવે છે ને જમવાની? હે, હાલો, હમણાં લખાઈ દો હો, કાંઈ વાંધો નહીં.
નામ લખાઈ
દાળ ભાત આવે છે હો, લઈ જાઓ બધા. મજા આવે છે ને તમને બધાને જમવાની? સારું સારું. માજી, મજા આવે ને જમવાની બધાને? સારું સારું. હે, હા, જન્મદિવસ છે, મારા દીકરાનો જન્મદિવસ છે.
Happy birthday to you. બાબાનું નામ
પાર્થ છે એમાં. હા.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, બાર બાર દિન બાર બાર દિન આયે, બાર બાર દિન આયે,
સારું, તમને આનંદ આવે છે ને? સારું સારું. મારા દીકરાનો જન્મદિવસ છે આજે, તો તમને બધાને બોલાવ્યા છે. હા, સારું સારું.
પછી તમને આશીર્વાદ, તમને સુખી કરે, મા બાપને સુખી કરે.
હા.
સારું સારું સારું, મજા આવે છે ને તમને? એમ, સારું લ્યો. બધાને આનંદ આવે ને? સારું, બધાને મજા આવે ને કાકા? સારું લ્યો.